તો મિત્ર, હું અત્યારે છું તિરુપતિ મંદિર ખોરાસા વેંકટેશ દેવસ્થાન. હવે જો તમને એક વસ્તુ કહી દઉં કે તિરુપતિ બાલાજી એ આખા ગુજરાતમાં તમને ક્યાંય નહીં જોવા મળે, એ ખાલી ગીર ખોરાસામાં જ જોવા મળશે. અને તિરુપતિ બાલાજી ઓરિજિનલ તો તમને ખબર છે ક્યાં છે, કે એ ગુજરાત બહાર છે. પણ અહીંયા ગુજરાતની અંદર આ એક જ એવું મંદિર છે તિરુપતિ ખોરાસાની અંદર. તો એનો ઇતિહાસ શું છે પહેલાં આપણે મંદિરના દર્શન કરીએ. સો આવા દો મારી પાછળ. આપણે મંદિરની અંદર એન્ટ્રી મારી દીધી છે. તો આપણે એમ કહેવાય કે ગુજરાતમાં એકમાત્ર ખોરાસાની અંદર તિરુપતિ બાલાજી.
એક દક્ષિણમાં
દક્ષિણમાં.
ગુજરાતમાં.
તમારું કયું ગામ? મારું ગામ છે મૂળી. સુરતમાં તો મૂળી ખરું ને? હા, ત્યાં પહેલી વાર. જય લક્ષ્મી વેંકટેશ દેવસ્થાન. જય શ્રી.
માં એક જ છે. હું પૂજારી છું અહીંનો. સાઠ વર્ષથી ભગવાનની સેવા કરું છું અને ગુજરાત સૌરાષ્ટ્રના ફર્સ્ટ નંબર તિરુપતિ બાલાજી તે આંધ્રપ્રદેશમાં જે બાલાજી છે એનાથી બીજા નંબર. હા, ગોપાલાચાર્ય સ્વામીજી મહારાજ કરીને આવ્યા, એમને આ મંદિરની સ્થાપના કરી અઢીસો વર્ષ પહેલાં. તે પછી ત્રીજી ગાદીના જે આચાર્ય થયા એ આપના મોરબીના વતની સીમાલી બ્રાહ્મણના બાળક નાનપણમાં ઘરે ત્યાં આવેલા અને પછી એને ભણવા મોકલ્યા ગુરુજી. સાઉથમાંથી આવ્યા ભણી ગણીને નકશો લાવીને ત્યાં તે ગુરુજી ગુરુ ભાઈ બે સુધામ પધારી ગયેલા. પછી બધી વહીવટ હાથમાં લીધું અને આ તિરુપતિ બાલાજીને કોપી ત્યાંને જેમ જ મંદિરનો બનાવ, શિખરનો બનાવ, પછી મૂર્તિ મદુરઈમાં તૈયાર કરાવી અને ચૈતર વદ અગિયારસની પ્રાણ પ્રતિષ્ઠા કરી, જેને એકસો એકત્રીસ વર્ષ થયા. આ રીતે ભગવાન અહીંયા ગુજરાત સૌરાષ્ટ્રમાં પધાર્યા છે.
તો મિત્રો, આપણે બહુ નસીબદાર કહેવાય, કારણ કે તિરુપતિ બાલાજીના દર્શન કરવા હોય તો આપણે આંધ્રપ્રદેશ જવું પડે, પણ ગુજરાતમાં એકમાત્ર ગીર ખોરાસામાં હું અત્યારે મંદિરે, અને આ મંદિરનું પ્રાંગણ તમે જોઈ શકો, બહુ મોટું પ્રાંગણ છે. મંદિરના અંદરની એન્ટ્રી હું તમને દેખાડું. તો અંદર જઈ રહ્યો છું અત્યારે. તો આ જો આ હનુમાનજી અને ગરુડજીની મૂર્તિ, પછી ઉપરની સાઈડ અચ્છા અચ્છા, અને આ બાજુ ચરણ પાદુકા. આ છે શેષાવતાર રામાચાર્યજી.